Zalkari TV channel ઉપર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સમાચાર પત્રમાં અને સોશિયલ મીડિયામાં તમે જોતા હશો કે ભારતના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર Babasaheb Ambedkar ઉપર મધ્યપ્રદેશના એક એડવોકેટ છે અનિલ મિશ્રા, એમણે અભદ્ર ભાષામાં કોમેન્ટ કરી. એ વિડીયો પણ આપણે અહીંયા દેખાડી ન શકીએ એવી ભાષામાં છે. બાબા સાહેબ તો અત્યારે છે નહીં, પણ આપણે બધા જે વંશજો છે એના અને માનવાવાળા છીએ એને બાબા સાહેબને આપણે જાનથી વધારે એના વિચારધારાથી આપણે એની સાથે જોડાયેલા છીએ. તો બાબા સાહેબ ઉપર અપમાન કરે એનું કોઈ કરે તો એ આપણા એસસી એસટી ઓબીસી નું અપમાન કર્યું કહેવાય. તો એના વિરુદ્ધ બધા ત્યાં મધ્યપ્રદેશની અંદર બીએસપી અને આહિરવાર સમાજ એ એને આવેદનપત્ર આપ્યા હતા અને એ અનિલ મિશ્રાના સમર્થનમાં પરશુરામ સેના એનો જિલ્લા અધ્યક્ષ દેવેશ શર્મા, એટલે એ બ્રાહ્મણ છે, તો એ એની સમર્થનમાં ઉતરી આવ્યા છે. એટલે આ લોકોની માનસિકતા કેવી છે અને એના વિરુદ્ધ મહારાષ્ટ્રની અંદર એફઆઈઆર પણ નોંધાઈ ગઈ છે આ જે ભાઈ છે અનિલ મિશ્રા એડવોકેટ. તો આ વિશે આપણી સાથે આપણા મહેમાન જોડાણા છે ratilal desai. Ratilal desai એ ઓબીસી સમાજમાંથી આવે છે અને ratilal desai એ ખુદ પોતાનો પરિચય આપશે. વધારે મારે પરિચય આપવામાં કંઈક બાકી રહી જશે. તો ratilal desai, આપનું આ વિષય ઉપર આપનું શું કહેવાનું છે?
સાધુવાદ. હું ratilal desai વડોદરામાં નિવાસ ધરાવું છું. ભારતીય વાયુસેનામાં હતો. પછી રિટાયરમેન્ટ પછી હું સમાજ જીવનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં કામ કર્યું, ભાજપમાં કામ કર્યું, વડોદરાના મેયરની પણ જવાબદારી નિભાવી. અને પછી જ્યારે મેં આખી આરએસએસ અને ભાજપની અંદરની જે બતાવવાના ને ચાવવાના દાંત અલગ છે જાણ્યું, ત્યારે ખ્યાલ આવ્યો કે આ તો ખાલી બતાવવાના જ દાંત છે, ચાવવાના અલગ છે. રાષ્ટ્રવાદના નામે આખા દેશને મૂર્ખ બનાવી રહ્યા છે. તો મેં છોડી દીધું. અને પછી હું તો એક કંઈક ને કંઈક શીખવા માટે પ્રયત્ન કરતો હોઉં છું. તો મને વિપશ્યના કરીને વિપશ્યનાના માધ્યમથી હું બુદ્ધ વિશે જાણ્યું ને બુદ્ધ વિશે જ્યારે મને જાણ્યું ત્યારથી હું બુદ્ધે બતાવેલા માર્ગે આગળ વધી રહ્યો છું. પહેલી વાત. બીજી વાત કે રાજકીય ક્ષેત્રે બહુ જ કામ કર્યું છે, સામાજિક ક્ષેત્રે પણ બહુ જ કામ કર્યું છે અને સરહદ પર પણ કામ કર્યું છે. અને જે અનિલ મિશ્રા જેને પોતાના વિચારો રજૂ કર્યા ભારતીય સંવિધાન ઉપર, એ વજૂદ વગરના પાયાવિહીન છે. અને આ એક આરએસએસની મોડસ ઓફ ઓપરેન્ડી છે કે ખોટા ખોટા મુદ્દા કે ખોટી ખોટી વાતો ફેલાઈને પેલો જે એક સિદ્ધાંત છે કે એક વાત 100 વખત જૂઠી રીતે બોલો તો એ સાચી ઠરે છે. તો એ રીતે જે હિટલરનો પ્રચાર પ્રમુખ હતો એના પ્રમાણે આ લોકો આગળ વધી રહ્યા છે અને એનો સ્પષ્ટતા થઈ ગઈ છે કે જે બીએન રાવની એ લોકો વાત કરે છે કે જેને આ સંવિધાન બનાવ્યું, તો ખરેખર ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ તો ભારત રત્ન બાબાસાહેબ આંબેડકર જ હતા અને એમની જે ડ્રાફ્ટિંગ કમિટીમાં પણ ઘણા બધા વિશેષ લોકો હતા, સારા સારા જ્ઞાની લોકો. પરંતુ સૌથી વધારે મહેનત કરી હોય, સૌથી વધારે સમય આપ્યો હોય અને આખું બંધારણ તૈયાર કર્યું હોય એ બાબા સાહેબે જ કર્યું. બીએન રાવની ભૂમિકા કઈ જ નથી એમાં. ફક્ત હા, એમને એટલું કામ આપ્યું હતું બંધારણ કમિટીએ કે અમુક પ્રકારના જે માહિતી છે એ એકત્રિત કરી અને અહીંયા જે આ બંધારણ કમિટી હતી, ડ્રાફ્ટિંગ કમિટી, એને આપવી. આ હકીકતને આ સત્ય છે અને એ સત્ય ઉજાગર પણ થઈ ગયું છે. અને આપણા ગુજરાતના એક રેશનલ અને બહુ જ ઈમાનદાર રમેશભાઈ સવાની આઈજીપી છે, એમને આજે ફેસબુક પર પણ એનો ખુલાસો કર્યો છે.
હા,
અને રમેશભાઈ સવાણી એટલે man of knowledge, man of principle, police ડિપાર્ટમેન્ટમાં રહીને કાજલની કોઠડીમાં રહીને એ નકશીક સુધર્યા છે.
yes,
તો જો જેને પણ આ વિશે ડિટેલ માહિતી જોઈતી હોય તો એમની ફેસબુકની પોસ્ટ પણ જોઈ લેવી. એમને તો એવિડન્સ સાથે બધું રજૂ કર્યું છે. અને આ તો આરએસ, હું પોતે આરએસએસમાં રહ્યો છું એટલે મેં મારા પરિચયમાં કીધું કે હું આરએસએસમાં થર્ડ યર ઓટીસી છું. એટલે આરએસએસનું કામ કરવાની પદ્ધતિ કેવી છે હું જાણું છું. એ લોકોની પદ્ધતિ જ છે આરએસએસની બમણોની કે લોકોને ભ્રમિત કરવા, ગુમરાહ કરવા અને સાચાને ખોટું ને ખોટાને સાચું બનાવવું. એટલે બાબા સાહેબ એ જ આ બંધારણ બનાવ્યું છે. ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન એ જ હતા અને ભારતીય બંધારણ વિશ્વમાં સર્વશ્રેષ્ઠ ગણાય છે. It is due to only Babasaheb Ambedkar.
ખૂબ ખૂબ આભાર ratilal desai. આપણી સાથે k.b.babariya પણ જોડાણા છે, જેઓ વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર છે, નિવૃત્ત કસ્ટમ સુપ્રિન્ટેન્ડન્ટ છે અને બંધારણના પણ જાણકાર છે. k.b.babariya સાહેબ, આજે અનિલ મિશ્રા છે એડવોકેટ, અને એમણે જે ટિપ્પણી કરી છે, એમણે તો બાબા સાહેબ વિશે એમ કે અંગ્રેજોને આમ પીઠું હતા એ ટાઈપના પણ શબ્દો જે બંધારણ વિશે તો બોલ્યા જ છે, પણ એ ટાઈપના પણ બોલ્યા છે, તો એ વિશે આપનું શું કહેવાનું છે?
જય ભારત, જય સંવિધાન. જીવનભાઈ, અવાજ આવે છે?
હા, આવે છે, આવે છે.
મારો અવાજ આવે છે ને?
આવે છે, આવે છે, બરોબર આવે છે.
ઓકે, હા, તો જે advocate અનિલ મિશ્રા દ્વારા જે બાબા સાહેબ બાબતે જે ટિપ્પણી કરી છે, એ ટિપ્પણીની હું જે છે એ નિંદા કરું છું. અને તો એ જે એમણે જે અનિલ મિશ્રાએ જે એડવોકેટ જે છે એમણે જે બાબા સાહેબ વિશે જે ટિપ્પણી કરી છે, એમનો હું કડા શબ્દોમાં જે છે એની નિંદા કરું છું. અને એમની જે જાતિવાદી જે માનસિકતા જે છે એ લોકોની, જે આરએસએસ દ્વારા પ્રેરિત છે, ભારતીય જનતા પાર્ટી આવી જે ઘટિયા સોચ જે છે એની સમર્થક છે ભારતીય જનતા પાર્ટી, કે જે લોકો જે પછાત સમાજના લોકો જે છે એમનું અપમાન કરવું, એમાં ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, તો આ જે જેની વસ્તી 85%થી પણ વધારે છે, આવા તમામ સમાજનું જે છે એ કઈ રીતે ચરિત્ર હનન કરવું, એમનું કેમ અપમાન કરવું, એ એમની આ જાતિવાદી જે છે, તો એમની એ જે જાતિવાદી માનસિકતા જે છે, એ જાતિવાદી માનસિકતામાં આજે 75 વર્ષે પણ જે છે, આઝાદી પછી પણ, બંધારણ બન્યા પછી પણ એમની માનસિકતામાં જે છે ફરક જોવા મળતો નથી. એ આજે એટલી તાકાતથી એટલા માટે બોલે છે કે આ જે જાતિવાદી લોકો જે છે એમને જે છે એ ઘણા ક્ષત્રિયો જે છે એ પણ એને સમર્થન કરતા હોય છે. તો હું ક્ષત્રિય ભાઈઓને પણ જે છે એ અપીલ કરવા માંગુ છું કે તમે જે લાખો લોકો, કરોડો લોકોનું અપમાન કરતા હોય અને એમની સાથે તમે શું કામ એમનું સમર્થનમાં આવો છો? તમને જ્યારે અપમાન થાય તો એ એમની જે માનસિકતા જે છે એ માનસિકતામાં આજે પણ આપણે જોઈએ છીએ કે એમાં બદલાવ આવ્યો નથી. તો એના માટે આપણે જે છે એ સંગઠિત થઈને જે છે એ સંઘર્ષ ચાલુ જ રાખવો પડશે અને જ્યાં સુધી એમની સાથે સંઘર્ષ નહીં કરીએ ત્યાં સુધી જે છે એ મોળા પડવાના નથી. એટલે આપણો સંઘર્ષ એમની સામે ચાલુ છે અને ચાલુ જ રહેશે.
ખૂબ ખૂબ આભાર.